રક્ષામંત્રી Rajnath Singh નું Bhuj માં ભવ્ય સ્વાગત. સવારે સવા નવ વાગે શસ્ત્ર પૂજન કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. દશેરાના પર્વે રક્ષામંત્રીના હસ્તે રાવણ દહન કરવામાં આવશે. સાંસ્કૃતિક કાર્યક્રમને પણ નિહાળશે રાજનાથસિંહ. મિલિટરી સ્ટેશન ખાતે સેનાના કાર્યક્રમમાં પણ હાજરી આપશે. રક્ષામંત્રી આર્મીના જવાનોનો જુસ્સો વધારશે.
દેશના દેશના રક્ષામંત્રી આજે કચ્છની મુલાકાતે આવ્યા છે અને જવાનોનો જુસ્સો પણ વધાર્યો છે. અત્યારે સીધા દ્રશ્યો અત્યારે ભુજ શહેરના આર્મી સ્ટેશનના અત્યારે જોઈ શકાય છે અને ખાસ કરીને જોવા જઈએ તો રાજનાથસિંહે આજે જવાનો સાથે ભોજન કર્યું છે અને ખાસ કરીને જોવા જઈએ તો મોટી સંખ્યામાં અત્યારે જવાનો પણ અત્યારે ઉપસ્થિત છે. તેની સાથે સાથે જોવા જઈએ તો સીમા સુરક્ષા દળ, આર્મી અને અન્ય સેનાઓના જવાનો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને રાજનાથસિંહ જ્યારે કચ્છની મુલાકાતે આવ્યા છે ત્યારે જવાનોમાં એક ઉત્સાહનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, જે સીધા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. અને જવાનોનો જુસ્સો વધારવા માટે રાજનાથસિંહ પણ અત્યારે જોવા જઈએ તો જવાનો સાથે ભોજન ગ્રહણ કરી રહ્યા છે, તે પણ અત્યારે સીધા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. ખાસ કરીને તેઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળ્યા હતા અને તેની સાથે સાથે જોવા જઈએ તો ઓપરેશન સિંદૂરની જે કામગીરી છે તેની અંગે જાત પણ માહિતી મેળવી હતી. કેમ નીરજ સાથે કૌશિક છાયા, gujarat first, Kutch.